મિત્રો, આજે સોનાનો સૂરજ ઉગ્યો છે. આજે 22 જાન્યુઆરી છે અને આજના દિવસે અયોધ્યામાં શ્રી રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે. સવારનો સમય છે. વર્ષોથી જે દિવસની રાહ જોતા હતા તે દિવસ આજે આવી ગયો છે. અયોધ્યામાં ભગવાન શ્રી રામનું ભવ્યથી ભવ્ય મંદિર તૈયાર થઈ ગયું છે. આખા દેશમાં આ દિવસને ખૂબ જ ધામધૂમથી ઉજવવાનો છે. ઘરે ઘરે ભગવાનની પૂજા થશે, દીવા થશે અને સાથે સાથે પ્રસાદ પણ વહેંચવામાં આવશે. અને એના માટે મિત્રો, આજે આપણે બનાવીશું તાજા નાળિયેરનો હલવો. મિત્રો, ભગવાનને નાળિયેર ખૂબ જ પસંદ હોય છે, તો આપણે ઝાડ ઉપરથી તાજા નાળિયેર કેટલાક ઉતારી લીધા છે અને આ નાળિયેરમાંથી ટોપરું બહાર કાઢી લેવાનું છે. ફ્રેશ નાળિયેરનો હલવો બનાવવો છે મિત્રો, કે જે એક ખૂબ જ સ્વાદિષ્ટ હલવો બને છે. તમે જરૂરથી ટ્રાય કરજો. મિક્સરની જાર લીધી છે, એમાં આ તાજું ટોપરુંને કટિંગ કરીને એને ગ્રાઇન્ડ કરી લેવાનું છે. ખૂબ જ આસાન રીત છે મિત્રો. હવે એને આપણે દરદરો ભૂકો કરી નાખશું, ગ્રાઇન્ડ કરી લઈશું મિત્રો. મિત્રો, આજે આખા ભારતના એક એક વ્યક્તિ ખૂબ જ આનંદમાં છે. રામ રાજ્યની સ્થાપના થઈ ચૂકી છે, તો પ્રસાદ રૂપે આપણે આજે તાજા નાળિયેરનો હલવો બનાવી રહ્યા છીએ. મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લઈશું અને એનો દરદરો ભૂકો તૈયાર થઈ ગયો છે મિત્રો. ખૂબ જ તાજો ભૂકો છે અને આનો દિવ્ય પ્રસાદ બનાવવાનો છે મિત્રો. તો આને આ રીતે આપણે એક કડાઈમાં લઈ લઈશું અને એને ધીમા તાપે ગેસ ઉપર શેકી લઈશું. પહેલાં આપણે ઘી કે એવું કંઈ નાખવાનું નથી, એમને એમ શેકીને પાણીનો થોડો ભાગ બળી જાય ત્યાં સુધી શેકી લેવાનું છે. તાજું ટોપરું છે એટલે એમાં પાણીનો ભાગ હોય છે અને શેકાવાથી એની સોડમ પણ ખૂબ જ સરસ આવે છે. તો મિત્રો, આ રીતે આપણે લગભગ 10એક મિનિટ જેટલું આ નાળિયેરના ભૂકાને શેકી લેવાનો છે અને ત્યારબાદ અંદર એડ કરીશું અમૂલ ગોલ્ડ દૂધ. 2 કોથળી એટલે કે 1 લીટર દૂધ એડ કર્યું છે. ગેસની ફ્લેમને થોડી હાઈ કરી દઈશું અને આ દૂધને એકદમ માવો થાય ત્યાં સુધી હલાવતા રહેવાનું છે. તળિયે ચોંટી ન જાય એનું ખ્યાલ રાખવાનો છે અને સતત હલાવતા રહેવાનું છે. આ દૂધમાં પાણીનો ભાગ બિલકુલ બળી જશે અને એકદમ માવાના સ્વરૂપમાં દૂધ ફેરવાઈ જશે અને સાથે સાથ આ દૂધની સાથે નાળિયેરને પણ બરાબર કૂક કરી લેવાનું છે, કારણ કે આ તાજું નાળિયેર છે, પાણીનો ભાગ વધારે હોય છે. અને આ રીતે તમે એને દૂધમાં ચોળવશો ને એટલે એ નાળિયેરની એક ખૂબ સરસ ફ્લેવર આવશે, ખૂબ જ એક રસ થઈ જશે અને એનું ખૂબ સરસ બાઇન્ડિંગ આવશે. તો આ રીતે દૂધ બરાબર બળીને માવાના સ્વરૂપમાં ફેરવાઈ ગયું છે, સાથે આપણી નાળિયેર પણ બરાબર શેકાઈ ગયું છે. તો આ રીતે હજુ પણ હલાવતા રહેવું પડશે. લગભગ આ 15એક મિનિટ જેટલો સમય લાગશે આ હલવો તૈયાર થતાં.
હવે આપણું નાળિયેર અને દૂધનું મિશ્રણ બરાબર ઘટ થઈ ગયું છે, બરાબર એનું બાઇન્ડિંગ આવી ગયું છે. તો હવે એડ કરીશું ખાંડ. આ તબક્કે આપણે ખાંડ એડ કરવાની છે. આપણે 2 કપ જેટલી ખાંડ એડ કરીશું અને બરાબર ચેક કરી લઈશું આ ગળપણ બરાબર છે. તો આપણે આ રીતે જેટલું નાળિયેર હોય એથી થોડી ઓછી ખાંડ એડ કરવાની છે. ધારો કે 1 કિલો નાળિયેરનો ભૂકો હોય તો 800 ગ્રામ ખાંડ અંદર એડ કરવાની છે. આ હિસાબે આપણે હલવામાં ખાંડ એડ કરીશું અને સાથે દૂધનો પણ ભાગ અંદર આવે છે, એટલે જેના કારણે ગળપણ બધું જ બેલેન્સ થઈ જશે. હવે ફરી એને હલાવતા રહીશું, થોડું પાણી પણ છૂટવું પડશે, પણ એને હલાવીને આ રીતે એકદમ ડ્રાય થઈ ગયું છે. અને મિત્રો, આપણો હલવો હવે લગભગ તૈયાર થઈ ગયો છે. એની અંદર હવે આપણે એડ કરીશું દેશી ઘી. 1થી 1.5 ચમચી જેટલું દેશી ઘી એડ કરવાનું છે અને પછી એને સતત હલાવતા રહેવાનું છે. આ દેશી ઘી નાખવાથી ખૂબ જ સરસ ચમકદાર આપણો હલવો તૈયાર થશે, સાથે એનો સ્વાદ પણ ખૂબ સરસ વધી જશે. અને હવે એડ કરીશું કાજુ, બદામ, પિસ્તા, જાયફળ અને ઇલાયચીનો ભૂકો. બધી જ વસ્તુ આપણે લાસ્ટમાં નાખવાની હોય છે, બધું જ આપણે એક સાથે એડ કરી દઈએ છીએ. આમાં તમને જે પસંદ હોય તે સૂકો મેવો અંદર એડ કરી શકો છો. અને હવે ફાઇનલી આપણો હલવો તૈયાર થઈ ગયો છે મિત્રો. હવે એને આપણે એક વાસણમાં કાઢી લઈશું અને મિત્રો, ભગવાન શ્રી રામલલ્લાને ધરીને પછી એને આપણે ભક્તોમાં પ્રસાદ સ્વરૂપે વેચશું. ભગવાન માટે આ પ્રસાદ બનાવ્યો છે એટલે એનો સ્વાદ તો ખૂબ સરસ જ હોય છે. તમે પણ તમારા ઘરે આવી રીતે લીલા નાળિયેરનો હલવો બનાવજો અને મને કોમેન્ટ કરી જણાવજો. મિત્રો, તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરજો, વધારે ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો અને આથી પણ વધારે ગમ્યો હોય તો તમારા તમામ મિત્રોને આપણો આ વિડીયો શેર કરજો. ગરમા ગરમ હલવો તૈયાર થઈ ગયો છે. હવે એને આપણે ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરી લઈશું. અને મિત્રો, તમે વિડીયો એન્જોય કરો ત્યાં સુધીમાં હું બીજા વિડીયોની પણ તૈયારી કરી લઉં છું. મળતા રહીશું નવા નવા વિડીયો સાથે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.